જુનાગઢમાં મીની કુંભ સમા ગણાતા શિવરાત્રિના મહામેળાનું આયોજન કરાયું છે. આ માટે વહીવટીતંત્ર દ્વારા અત્યાર સુધીમાં સાધુ સંતો, અન્ય મેળા સાથે સંકળાયેલ લોકો મિટિંગો પણ યોજવામાં આવી. મેળાની વ્યવસ્થા માટેની અલગ અલગ 13 જેટલી કમિટીઓની રચના પણ કરવામાં આવી છે અને 4થી 5 દિવસના મેળા દરમિયાન અંદાજે 8થી 10 લાખ જેટલા ભાવિકો મેળામાં જોવા મળશે. મેળાના દર્શન માટે આવતા તમામ લોકો માટે શિવરાત્રિના મેળાનું સૌથી મોટું કોઈ મહત્વનું મહત્વ પણ ગણવામાં આવે છે. નાગા સાધુઓના પવિત્ર શિવરાત્રિના રાત્રિના સમયે મૃગીકુંડમાં સ્નાન કરતા વેરાના સમયે દર્શન કરવાનું હોય અને આ સમયે નાગા સાધુઓ દ્વારા અવનવા બર્ફ પ્રયોગ પણ કરવામાં આવતા હોય છે અને ત્યારબાદ મૃગીકુંડમાં શાહી સ્નાન નાગા સાધુઓ કરતા હોય છે. આના દર્શન કરવા એક લાહો હોય છે અને શાહી સ્નાન બાદ મેળાનું વિસર્જન થતું હોય છે. ત્યારે આ દુર્લભ શિવરાત્રિના મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓની સલામતી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવતું હોય છે. હજારોની સંખ્યામાં પોલીસ, હોમગાર્ડ, જીઆરડી સહિત લોકો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને અનેક લોકોને જવાબદારી પણ સોંપવામાં આવી છે. આ ઉપરાંત તમામ માર્ગો પર સીસીટીવી સહિતની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત ડ્રોન કેમેરા વગેરે કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તે માટેનું પણ આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો જુનાગઢમાં મીની કુંભ સમા શિવરાત્રિના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેના માટે મિટિંગોનું પણ આયોજન કરવામાં આવ્યું.